રાજ્યમાં ગેરહાજર રહી વિદેશમાં મહાલતા અને મફતનો પગાર લેતા શિક્ષકોના પર્દાફાશ બાદ હવે બનાસકાંઠામાં જ આરોગ્ય વિભાગના કર્મચારીઓ પણ ચાલુ પગારે વિદેશમાં હોવાનો ઘટસ્ફોટ થયો. જિલ્લા પંચાયત હસ્તકના બે આરોગ્ય કર્મચારી લાંબા સમયથી વિદેશમાં જઈ ગેરહાજર હોવાનો કિસ્સો સામે આવતા ખળભળાટ મચ્યો છે. અને આજ મુદ્દે આપણી સાથે સંવાદદાતા સચિન સેકલિયા જોડાઈ ગયા છે. સચિન, વિગતો જણાવશો આ ઘટનાને લઈ?
વાત કરવામાં તો બનાસકાંઠા જિલ્લામાં શિક્ષકો બાદ હવે આરોગ્ય કર્મચારીના કર્મચારીઓ છે તે વિદેશમાં જોવા મળ્યા છે. જિલ્લાના બે પ્રાથમિક આરોગ્ય કેન્દ્રના ઓફિસર ચાલુ પગારે વિદેશ હોવાનો ઘટસ્ફોટ સામે આવ્યો છે. મહત્વનું છે કે જે અંતર વિસ્તાર છે કાંકરેજના જે કાકર પ્રાથમિક શાળાના કેન્દ્રના હાર્દિક સાવજ નામના કર્મચારી, તો દાંતાના નવાવાસ પ્રાથમિક આરોગ્ય કેન્દ્રના પ્રકાશ દેસાઈ નામના જે કર્મચારી છે તે વિદેશ હોવાનું સામે આવ્યું છે. જોકે જિલ્લા આરોગ્ય વિભાગ આરોગ્ય અધિકારી દ્વારા ભરત સોલંકી દ્વારા ચૌદ તાલુકાના હેલ્થ અધિકારીઓને અત્યારે તાકીદ નોટિસ પણ આપવામાં આવી છે. જોકે આ બંને આરોગ્ય કર્મચારીઓ હતા તે મફતનો પગાર લેતા હોવાનું અત્યારે અધિકારી જોડે સામે આવ્યું છે. જોકે જિલ્લામાં કોઈ પણ પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર કેન્દ્ર હોય કે સબ સેન્ટર હોય કે કોઈ પણ કર્મચારી જો રજા પર જાય તો તાત્કાલિક જિલ્લામાં એટલે કે અધિકારી ભરત સોલંકીને રિપોર્ટ આપવાના માટે સૂચન પણ કરાયું છે. જોકે આ જિલ્લા આરોગ્ય અધિકારી ભરત સોલંકીની સરપ્રાઇઝ ચેકિંગમાં અત્યારે ખળભળાટ જોવા મળ્યો છે.
જી, માહિતી બદલ આભાર. અને આજ મુદ્દે આપણી સાથે ભરત સોલંકી પણ જોડાઈ ગયા છે. ભરતભાઈ, ગુજરાત ફર્સ્ટમાં આપનું સ્વાગત. સૌથી પહેલા શિક્ષકોનો તો પર્દાફાશ થયો, પરંતુ હવે બનાસકાંઠામાં જ આરોગ્ય વિભાગના કર્મચારીઓ જે ચાલુ પગારે વિદેશમાં ફરજ મીન્સ ફરજ નથી બજાવતા અહીંયા, પરંતુ ત્યાં છે. આ તો કેવી રીતે શક્ય છે? અહીં લોકો પણ હેરાન પરેશાન થઈ રહ્યા છે.
ના ના, એવું નથી. એ લોકોને નોટિસ ઇસ્યુ કરેલી છે ને પગાર ચાલુ ના હોય એમના વિરુદ્ધ કાર્યવાહી ચાલુ જ છે.
પરંતુ એ કેટલું યોગ્ય કહી શકાય, કારણ કે અહીં એ ચાલુ પગારે વિદેશમાં છે.
ના નહીં, ચાલુ પગાર ચાલુ ના પગાર ના મળે ને બેન, ચાલુ પગાર નહીં, એ તો બિનઅધિકૃત જતા રહ્યા હોય એટલે પગાર ક્યાંથી ચાલુ હોય?
સવાલ એ જ છે ને ભરતભાઈ?
હા, એટલે એના વિરુદ્ધ આપણે જે સરકારી નીતિ નિયમ પ્રમાણે જે કાર્યવાહી નોટિસ ઇસ્યુ કરવાની હોય એ બધી કાર્યવાહી કરેલી છે.
જી ભરતભાઈ, જોડાવા બદલ આભાર આપનો. જિલ્લા ચૌદ હેલ્થ અધિકારીને તાકીદની નોટિસ આપી ગેરહાજર રહેતા કર્મચારીઓનો ખુલાસો પણ માંગવામાં આવ્યો છે. તો કાકર પ્રાથમિક આરોગ્ય કેન્દ્રના હાર્દિક સાવજ અને નવાવાસ પ્રાથમિક આરોગ્ય કેન્દ્રના પ્રકાશ દેસાઈ મફતનો પગાર લેતા હોવાનું સામે આવ્યું.